18 દુ ખટારા, ખટારામાં પડ્યું નહીં, અભણ કાકાન બૈરું નહીં. 18 એકા 18, 18 દુ ખટારા, ખટારામાં પડ્યું નહીં, અભણ કાકાન બૈરું નહીં.
અલ્યા એ, આ શું કરો છો?
ઘડિયા કાકા.
આવા ઘડિયા હોતા હશે કાંઈ?
અમને સાહેબે કહ્યું છે ભણી ગણીને હોશિયાર થવાનું.
અલ્યા ભણવા વાળીઓ હેડો ને ખેતરમાં, ખેતરે કામ છે, ઊભા તો હેડો.
કાકા તો ભણવા પણ નથી દેતા.
અલ્યો આ પાવડો.
ટપાલ આવી ટપાલ, ટપાલ આવી ટપાલ, ટપાલ આવી ટપાલ.
અલા આધો ભાતો નથી પાડી દીધો મને.
અલ્યા કાકા, તમારું નામ શું છે?
તપેલી, તારે શું કામ છે?
બોલો ને કાકા.
અલા તપેલી, તારે શું કામ છે કે ને?
અલ્યા કાકા, ડાયા ડબરાનું ઘર ક્યાં છે?
એ તો મારું જ નામ છે.
એમની ટપાલ આવી હતી.
લાય આપી દે, આપી દે, મારી જ છે.
નથી દેવી. જો તમે મને તપેલી કેમ કીધો?
અલા તપેલી, લાઈને મારી તબાલ.
અલ્યા કાકા, તપેલી નહીં ટપાલી, અને ટપાલ નહીં ટપાલ. લ્યો આમાં સહી કરો.
સહી કરતા તો મને નથી આવડતી.
તો પેલા ભણ્યા હોત તો. હમણાં અંગૂઠો હમણાં.
અલ્યા આ શું કર્યું તે? ચાલ દવા દે જ. એ તપેલી, આ ટપાલ તો વાંચતો જા.
અલ્યા કાકા, મારી જોડે ટાઈમ નથી, તમે જાતે વાંચી લો કાં તો બીજા કોકને બોલાવો વાંચવા માટે.
અલા તપેલી, મને જાતે વાંચતા આવડતું હોત તો તને શું કામ કોત તપેલી?
અલ્યા કાકા, હું ટપાલી છું.
આ તપેલી, એ તપેલી અને તું તપેલી, હું તો તને તપેલી જ કહેવાનો.
કાકા, તમે ખરા તપેલી નીકળ્યા હો. તમે છો અભણ, હું તો નીકળ્યો.
એ બટી, આયા આયા.
બોલો ને કાકા.
આ ટપાલ વાંચ્યા ને બટી?
લો.
અલા એ શું કરે છે તું?
કાગળ વાંચવાના પ્રયત્ન તો કરું છું.
હા વાંચો બટી, હેડો.
લ્યો કાકા, મને દિવસે નથી દેખાતું, તમે રાતે આવજો, હું તમને રાતે વાંચી આપીશ.
અલા વાઘા, તને દાડે નથી દેખાતું, રાતે શું તને કંકોડો દેખાશે?
હું તમને રાતે જ વાંચી આપીશ.
હાલ તો થા, હાલ તો કઈ જઈને કાકાને કે મને વાંચતા નથી આવડતું, બોનો બનાવે.
ગોટાયા ગોટા, ગોટાયા ગોટા, ગોટાયા ગોટા. કાકા, તમારે ગોટા ખાવા છે?
ના ના બટી, મારે નથી ખાવા ગોટા.
જલેબી આઈ જલેબી, પેડા આયા પેડા. કાકા, તમારે જલેબી પેડા કઈ ખાવું છે?
ના ના બટી, મારે જલેબી બલેબી કાંઈ નથી ખાવું.
સમોસા આયા સમોસા, સમોસા આયા સમોસા. કાકા, તમારે સમોસા ખાવા છે?
અલા બટી, તને કેટલી વાર કેવું, મારે સમોસા ફમોસા કાંઈ નથી ખાવા, ટપાલ વાંચી આપને.
એ હા, આ કાકા તો મને વેપાર નથી કરાવે. લાવો.
અલા એ શું કરે છે તું?
અરે કાકા, વાંચવાનો પ્રયત્ન તો કરું છું, હમણાં વંચાઈ જશે.
વાંચો બટી વાંચો, કૂદકા મારીને પણ વાંચજો હો.
લો કાકા, તમારા અક્ષર જ નથી ઉકલાતા ને આવું કોણ વાંચે?
અલા બટી, તને આના અક્ષર નથી ઉકલાતા? લા હેલ તો થા, હાલ તો એમ કાને મને વાંચતા નથી આવડતું. ગામમાં એ કેટલા છે આવા હાલી નીકળ્યા, બસ વાંચતા નહીં આવડતું.
લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લેતો જાય.
હે બટી, અહીંયા અહીંયા.
હા, બોલો ને કાકા.
આ ટપાલ વાંચ્યા ને બટી?
એટલે આખો રે આખો, આ કાકા તો માથું ખાશે હે જાયથી.
ના ના, કાકાને ટપાલ વાંચી આપું. મને કાકા પર દયા આવી ગઈ. કાકા, તમે દૂર ઊભા રહો તો ટાવર આવે ને ટાવર નહીં આવે.
હા બટી, હું દૂર ઊભો રહું બસ.
કાકા, તમને કેટલી વખત કેવું, દૂર ઊભા રહો. એ ટાવર આવ્યો આવ્યો.
આયો.
લ્યો, કેમ નજીક આવ્યા? દૂર ઊભા રહો. કાકા, મને કાઢી આવે છે, તમે મને ઊંચો કરો.
ઊંચો.
ઊંચો ઊંચો ઊંચો. હા, ઉતારો મને નીચો. લો, તમારા ટાવરના થાંભલા ઊભા કરાવો, પડી ગયા છે. તો ટાવરના થાંભલા ઊભા કરાવો તો તમને અભિયાન કાગળ વાંચી આપો.
અલા બટી, એટલી તો આ કાકાને ખબર પડે છે હો કે આ કાગળ મોસમ ટાવરના ધબલા ના હોય ના. હાલ તો તા, હાલ તો કાગળ મોસમ મળી જ ટાવરના ધબલા ઊભા કર્યા હતા.
હા સાહેબ, આવો આવો.
હા, બોલો ને કાકા.
આ ટપાલ વાંચી આલો ને સાહેબ.
લાવો. મારા પ્રિય જમાઈ, તમારા સાસુ સસરાએ લખેલો પત્ર. તમારી ધર્મ પત્ની.
હા, મારી પત્ની.
કાકા, હજી કાગળ વાંચવાનો બાકી છે.
હા, વાંચો વાંચો સાહેબ.
તમારી પત્નીની બીમારી દૂર થઈ ગઈ છે અને તમારી પત્નીને છોકરો.
શું શું સાહેબ છોકરાને?
હજી કાકા, વાંચવાનું બાકી છે. તમારે છોકરો આવ્યો છે.
હે, મારા છોકરો?
ના કાકા, તમારી પત્નીને છોકરો આવ્યો છે.
અલા, આખા ગામમાં ઢોલકડાઓના પેડા વેચો, મારા છોકરો આવ્યો. આભાર સાહેબ, આભાર હો, ખૂબ ખૂબ આભાર. તમે મને આ કાગળ વાંચી આપ્યો. આવા તો ગામમાં કેટલાય આયા હતા, પણ લાગે મારી જેમ એ તો અભણ જ હતા હો, કોઈ વાંચી આપતું નતું. તમે તો મારા ભગવાન નીકળે હો સાહેબ. આ નાટક ઉપરથી આપણને એ શીખવા મળે છે, ભલે તમે ના ભણ્યા પણ તમારા બાળકને ભણાવજો, જેથી કરીને મારી જેમ આ કાગળ વંચાવવામાં પણ ફાફા ના પડે. સાંભળ્યું ને ગામવાસીઓ? જય હિન્દ.
હેલો, ખૂબ સરસ.